કે માણસનું મન મોર ઘોડે થનગનાટ કરવું જોઈએ. તખતદાન એમ કે માણસને મોજમાં રહેવું જોઈએ. અને હકીકત છે સાહેબ, આ મોજ છે એ જ મજાની વાત છે. એક ભાઈના છોકરો, એ ટૂંકમાં એના લગ્ન થયા. લગ્ન પછી 15મે દિવસે એની હાહુને એને ફોન કર્યો જમાઈ. 15મે દિવસે, હેલો મોમ. મોમ બોમ નો કીધું, મોમ કીધું, બોમ નહીં. હેલો મોમ, બોલો કુમાર. તા તો કુમાર રોવા માંડ્યા. Mom please Kumar, control control Kumar, તમે રડો નહીં, તમે રડતા રડતા બોલો તો મને સમજાતું નથી. તમે પાણી પી લો, સ્વચ્છ થઈ જાઓ, આમ નિરાતે બોલો. અમીર બાબા કે મોમ, હા બોલો ને કુમાર. 15 દી પહેલા જ હું અહીંયા પરણવા આવેલો ને, કે હા, જ્યારે મારી વિદાય થતી હતી અમે લગ્ન કરીને નીકળ્યા, તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ, મેં પણ વિન્ડો ખુલ્લો રાખેલો, તમે જે બે કોણી અંદર નાખીને મારા માથા ઉપર તમે હાથ ફેરવતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, તમે આવું કરતા હતા ને. હા કુમાર, હું એવું કરતી હતી, મને ખબર છે, બોલો. ત્યારે મને એમ થતું હતું, તમે એમ કહેતા હતા, મને એવું લાગતું હતું કે તમારી દીકરીની ભલામણ કરતા હતા, તમારી દીકરીનું ધ્યાન રાખજો એવું સમજતો હતો. 15 દી પછી મને આજ ખબર પડી, તમે મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો, અમારો વાવાઝોડું ન્યા આવે છે. હારા પુણ્ય હોય તો હારું બધું મળે. ભાગ્ય બિના પર નર પાવત નાહી. હા, એક જણો પોલીસ સ્ટેશને ગયો, ત્યાં જઈને કીધું, સાહેબ મારી ફરિયાદ લખો. શું છે? મારા પત્ની મને બહુ મારે છે. આ તો સાહેબ મીડિયા રોવા, પીએસઆઈ રોવા મીડ્યા. એ કે સાહેબ તમે શું કામ રો? તમે ફરિયાદ તો કરી શકો, અમારે તો કોને કેવી દલડાની વાતો. પણ ભાઈએ જે બહુ એક હમણાં જ આગળ જે દુહો કીધો, તું પી તું પી કરતા તજિયા પ્રાણ. કે એકને જ પાણી પીવાય એટલું, એક પી શકે એટલું જ પાણી હતું, તો એક પી શકે ને બીજું ગુજરી જાય, બીજા ન મળે, તો એને બદલે પેલા તું પી, પેલા તું પી. આ કથાઓ છે ને નટુ કાકા, મારે એક નાનો એવો પ્રસંગ લેવો છે. આ કથાઓ જીવતા શીખવાડે છે.
આ કથાઓથી કાંઈ પુણ્ય કેટલું થાય મને ખબર નથી, પણ પરિવાર ભેગો થઈ જાય છે. જેના આંગણે આવી કથાઓ થતી હોય એનો પરિવાર ભેગો રહે. શું કામ 7-7 દિવસને માટે આવા ખર્ચા માણસો કરે? મોક્ષ એટલે શું? અંદરની પેંડ પીડા મટી જાય, એક ભાવ ઊભો થાય, એક પ્રેમ ઊભો થાય, લાગણી ઊભી થાય. આ ગંગા શું શીખવે છે આપણને? કે ગંગોત્રીથી ગૌમુખેથી સાહેબ ગંગા નીકળે ને ત્યાંની તો 2-5 મશીનનો પ્રવાહ છે, 2-3 મોટરનો પ્રવાહ છે, એટલો ન્યાલી ગંગોત્રી આવે, ગૌમુખથી ગંગોત્રી આવે તો ગંગોત્રીથી જો તો ન્યાય કે જાજો પ્રવાહ નથી, પણ ન્યાલી અહીંયા હરિદ્વાર ભોગે ત્યાં કેવડો મોટો પટ થઈ જાય છે. આપણે આજે ઋષિકેશ જાવ તો ન્યાય એટલો પટ, આજે આપણે આરતી કરવા ગયા ન્યાય જુઓ તમે કેવડો મોટો પટ થાય. અને એવા 7 ભાગ હજી આગળ બાકી છે, આ તો એક જ ભાગ છે. સપ્ત સરોવર બને છે. એ આપણને એ શીખવાડે છે કે મેન પ્રવાહ હોય ને ત્યારે નાના નાના આપણે હોય ને, કોઈ નાની નદી, નાનું વોકળું, એ આવા મોટા પ્રવાહમાં ભળી જવાય. જગદીશભાઈ, નાનું વોકળું ન્યાલી નીકળે કોઈ દી દરિયા સુધી ન પહોંચી શકે, રસ્તામાં હુકાઈ જાય. પણ એ વોકળાને ખબર છે કે આવી નદીમાં ભળી જવાય ને તો એની હારોહાર આપણે તે દરિયે પહોંચી જાય, આપણે પણ ત્યાં સુધી પહોંચી જાય. પણ એક ધ્યાન રાખવું પડે, એમાં અભિમાન ના ચાલે. એમાં ભળી ગયા પછી પોતાનું નામ ભૂલી જવાય. આની અંદર જેટલી નદીઓ ભળતી છે એ પોતાના નામ ભૂલી જાય અને ગંગા થઈ જાય. અને કાકા, ગંગામાં તાકાત તો જુઓ કે ન્યાલી નીકળે છે, ગૌમુખમાલી નીકળે છે, એ નાનો પ્રવાહ છે, એની અંદર કેટલી બીજી નદીઓ ભળે છે. એ અહીંયા હરિદ્વાર આવે તો આવડી મોટી નદી થાય તો એમાં ગંગાજી કેટલા? અને એમાંય તમે સરનામું તો અમે બધા બેઠા હતા ને અમે વાત કરતા હતા, જીતુભાઈ, અમે નથુભાઈ બધા બેઠા વાત કરતા હતા કે તમે સરનામત લ્યો તો આની અંદર એ જે ગંગોત્રીથી જે ગંગાજી નીકળ્યા છે, મૂળ ગંગા, અને અહીંયા એટલી નદીઓ થઈને એટલો પ્રવાહ થયો, હવે તમે હાથમાં લ્યો તો આમાં ગંગાજી કેટલા? પણ એમાં ટકા મારી ન મરાય, એ પછી ગંગા જ થઈ જાય. અને ગંગાનું મૂળ પ્રમાણ કે હજારો વરહ વયા જાય, એ લોટી રાખી ગયો તમે તો એની અંદર કોઈ દી દુર્ગંધ ના આવે. આ ગંગાની તાકાત. પરદેશોમાં બહુ મોટી નદીઓ છે કે આનાથી મોટી નદીઓ છે, પણ એ નદીને માં નથી કહેવાતી.
આ દેશ એક જ એવો છે કે આ દેશની ગંગાને માં કહેવાય, નદીઓને માં કહેવાય. આ એક જ દેશ એવો છે શાલિગ્રામના પથ્થરને ભગવાન કહેવાય, શિવલિંગના પથ્થરને ભગવાન કહેવાય. આ એક જ દેશ એવો છે કે તુલસીના વૃક્ષને માં કહેવાય, પીપળાને વૃક્ષ એમ કહેવાય, પીપળાના વૃક્ષને વિષ્ણુ કહેવાય. આ દેશનું પીપળાનું વૃક્ષ સામાન્ય વૃક્ષ નથી, તુલસીનો છોડ સામાન્ય છોડ નથી, ગંગા નદી સામાન્ય નદી નથી. અને મને કહેવા ગયો, આ દેશનું મંગલસૂત્ર નામનું ઘરેણું સામાન્ય ઘરેણું નથી, અને આ દેશનો ભગવો રંગ એ સામાન્ય રંગ નથી. ભલા માણા, હે, આ દેશની ઘટના જુદી છે. આ દેશ જ એક એવો છે, ગળથુથીથી ચાલુ થાય ને ગંગા જળે પૂરો થાય છે. આ દેશ જ એક એવો છે કે પીપળાના પાનથી શરૂ થાય ને તુલસીના પાને પૂરું થાય છે. હાલરડાથી શરૂ થાય ને હાય હાય પૂરો થાય, એ દેશ છે આ. હા, આ દેશ એવો હાલરડા ગવાય અહીંયા. લ્યો, હલુ લુલુ હલા રે હલા, અહીંયા હાલરડા, કૃષ્ણનું હાલરડું. પારણિયું બંધાય માં જશોદાજી ગાય કે લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય. પહેલી વાર ગાવ છો આ. બટુક બાપુ બાર પટોળી ગાતા. પારણિયું બંધાય માં જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય. હું ચાહું કે જલ્દી ન જાગે મારો લાલો. માં હું કે જશોદા એમ કે જાગે નહીં અને કોઈ બાઈઓને રમાડવા ન આવે. એકવાર પૂતના રમાડવા આવીને છેતરીને લઈને વહી ગઈ. હા, શું સાહેબ, આપણે જે ભાગવત કહી દે ને કાકા, એ આ દેશનું ભજન કહી દે પાછું. જે આજની કથામાં જે પ્રસંગો આવ્યા એ બાપુએ ભજનની કડીઓમાં કહી દીધું. ટસલી આંગળીએ ગોવર્ધન તોડ્યો, ગૌધન લયો રે ઉગારી, એવો કાનુડાને ભાળેલ, કાણુંદરીમાં જઈને વાલે. આ જેટલા પ્રસંગ આવ્યા એ આ ભજનની કડીઓમાં આવી જાય. આ દેશની ભજનનું ના કથાનું જો સમન્વય જુઓ તમે. આ દેશનો એક ભૂદેવ ભાગવતના શ્લોક બોલે તો એક દેશનો સાધુ એ શ્લોકને ભજનમાં ઉતારી દે, અને પાછો આ દેશનો સાહિત્યકાર એ શ્લોકને લોક સુધી પહોંચાડવાની વાત કરી નાખે. સાહેબ, આ સંકલન જુઓ.
હું ચાહું કે જલ્દી ન જાગે, એને કોઈ રમાડવા ન માગે. એના ગુલાબી છે ગાલ, એના વાકડિયા વાળ, એના ગુલાબી છે ગાલ, એના વાકડિયા વાળ, એવો સુંદર સ્વભાવ, પારણિયું બંધાય, માં જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય, લાલો મારો પારણિયા. વાત એ છે કે હાલરડાથી, અને હકીકત છે સાહેબ, હાલ આમ તમે ગીત વગર રહી જ ન શકો, ગીતથી જિંદગી ચાલુ થાય. અને પાછું પહેલો વહેલો શબ્દ આપણી માં આપણને સંભળાવે છે, બોલતા શીખવાડે છે, એ અક્ષરનું નામ છે હા. હા હા હા, ઓલું 6 મહિનાનું હોય ન્યાલે હા, જો બેહતા હોય તો. અને જેણે પેટમાં હોય ને સંસ્કાર લીધા હોય ને એના છોકરા હુંડલામાં કાનુડાથી બેહીએ કે છે. આ હકીકત છે. આ જો કાનુડો બનાવ્યો હોય એમાં ભાગવતમાં ભગવાનની હાજરી છે, એનું પ્રમાણ શું કે ઓલાને તમે ફૂલના ઘા કરો, જે કરો તો આમાં ખીખવાટા જ કરતો હોય. ઉતારી જો હુંડલા માલી પછી કોઈના હાથમાં નહીં રહે. બાકી હુંડલામાં બેઠો છે ત્યાં સુધી એમ કહેવાય કે અંદર ઘૂઘવાટા જ કરતો હશે, નહીંતર કોઈ દી એવી રીતે અગડગ હુંડલામાં બેઠો હોય. અરે તોય આપણે તો એમ માનો ફૂલ જ નાખતા હતા, બાકી અમુક જગ્યાએ ગલાલની રમઝટું બોલાય તો એ આખું સોલતો સોલતો એ કૂદતો હોય. શું કામ? એની અંદર કૃષ્ણ આવી ગયા છે, એનો વાસ છે. તમારી ભાગવતની સફળતાનું કારણ નંદ ભયો. જે કથામાં ઉત્તમ નંદ ભયો થાય ત્યારે માની લેવાનું કે કથા સફળ છે. આનું પ્રમાણ છે, વાત આ છે. બાકી કાંઈ બધે હરખું ન હોય, કાંઈ બધાને જે કરવું એ થઈ ન હોય. કે હાલરડા બધા બહેનો ના આવડતા, પણ કઈ એક ભાઈએ પૂછ્યું કે બહેનોના હાલરડામાં કેટલી મજા છે, બહેનો હાલરડું ગાય એટલે છોકરું હોઈ જાય. તા એક ભાઈ કે છોકરા તૈયાર થઈ ગયા કે આ ગપ્પા સાંભળવા કરતા હોઈ જવું સારું, કારણ કે અમુકના હાલરડા ગપ્પા જ હોય, હલો લો હાલ્યો તારો બાપ ચાલ્યો. હવે આ છોકરા ના સાંભળવાનું છે.
પણ પેલો શબ્દ શીખવાડે છે હા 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 હા, ત્રિસત્ય હો સાહેબ, ત્રણ વાર હા હા હા. એટલે ઓલું હા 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 કરતું હોઈ જાય. અને એનોય પાછો, એટલે માં શું કહે છે કે દીકરા જગતના ચોકમાં જાને તો હકારાત્મક રહેજે, નકારાત્મક નહીં. જે કહે હા બાપા, તમે જે કહો એ સાચું, હા બાપા હા, એ જે હા હા કરતા આવડે ને એને કોઈ દી વાંધો ન આવે. અમુક તો જોજો હાસું એવું થોડું હોય, હકારાત્મકતા હોય જ નહીં. હું નો હાસું માનું. આપણે કે ભગવાને ગીતામાં કીધું, એણે કીધું હોય, બાકી આપણું નું હાસું માને તો તારે આટલું અમારે ધૂણવું ન. અમુક હાસું માને, મારા ઊંધા માથે થઈ જાવ. આ વેપારી લોકો સુખી શું કામ છે? એ હકારાત્મક છે. એક ભાઈ એની દુકાને ગયા, એક શેઠ નમસ્તે નમસ્તે, સારું સારું બાપા, હા શું છે બાપા, હું આવ્યા? એ કે ભીંડો કર્યો હતો તે થયો તેમ થયો કે હાલો શેઠને દઈ આવું. ભીંડો લાવ્યો? હા મૂકી દો મૂકી દો, હા મૂકી દો, ના મૂકી દીધો. પછી આ વાત વળગ્યો, શેઠ ભીંડો બહુ સારો થયો. એટલે વખાણ તો કરવા પડે, આવક વધી છે એવું તો કેવું જ પડે, બહુ ભીંડો સારો થયો. હે થાય જ ને, મહેનત કરો એટલે થાય. અરે કે પણ પછી તો એટલો બધો સારો થયો ને એટલો બધો ભીંડો થયો તો આડો પાડો ને આપ્યો તો તમને મને એમ છો શેઠ ને દે, હા દેવો જ જોઈએ, આપણી પાસે થઈ દેવાય, કોઈકને દેવાય. અરે કે પણ શેઠ કાલ તો એટલો બધો ભીંડો થયો, માર્કેટમાં લઈ ગયો. માર્કેટમાં જ લઈ જવાય, નાખી થોડો દેવાય. માર્કેટમાં લઈ ગયો તો ત્યાં પોલીસ આવી. ત્યાં પોલીસ તો આવે જ ને, બંદોબસ્ત હોય નો પોલીસ આવે, આવે જ તે. કે પણ મારી પાસે ભીંડો માગે. હાડો ભીંડો હોય તો કોણ ન માગે? હાડો ભીંડો હોય તો કોણ ન માગે? માગે જ તે. તા કે મેં ના પાડી દીધી. ના જ પાડી દેવાય ને, એમ તેમ થોડું કોઈને દઈ દેવાય. અરે ના પાડી એટલે મને એને ગાળી દીધી, પોલીસને ના પડાય, દઈએ. તાક તો પછી મેં હામી દીધી, ખાઈ થોડી લેવાય, દેવાય જ. જો ક્યાંય ના જ નથી પડતા હજી, એમ થોડી ખાઈ લેવાય, દઈ જ દેવાય. તાકે મારે તો દેતા દેવાય ગઈ, પછી મારો તો વાહો કાબરો જ થઈ જાય. પોલીસને જો એટલે વાહો કાબરો જ થાય. ક્યાંય ક્યાંય એને ના જ ન પાડી. એ ભીંડો દીની વયો ગયો, ત્યાં શેઠાણી સા લઈને આવ્યા. બરણીમાં દેતવો, દેતવામાં ટબુડી, ટબુડીમાં ચા. એ વળી એમ લુગડાથી બરણીને ઢાંકણું ઉગાડ્યું, એમાં વળી સીપીએ કરીને ટબુડી કાઢી. શેઠની અડધી જ રકેબી ભરાયો. તોય શેઠ કે બટ બટ બટ.
હવે નાઠો તો મારા હમ છે. તો વળી શેઠાણી કે બે ટીપા બાકી લઈ લ્યો ને. એ શેઠ સા પીતા હતા ને એમાં શેઠાણીનું ધ્યાન ભીંડાની ઠેલી ઉપર ગયું. ભીંડો ભલે પીડ્યો, વાયડો પડે, નો ઠવાય, ભીંડો નો ઠવાય, ઠૂણામાં મૂટી ગયો, વાયડો પડે. શેઠાણી સમજે એ તો વાયડો પડતો હોય તો ભલે પડ્યો. એ એમ ન કે હું વાયડો પડે લાવો ને એમ નહીં. બીજે દી ઓલો ભીંડાવાળો આવ્યો, આવ્યો આવ્યો, આવો આવો, હું આવ્યા આજે, હું આવ્યા? શેઠે 1000 રૂપિયાની જરૂર હતી, હમણાં ભીંડો બહુ સારો થયો, 1000ની જરૂર પડી. શેઠ કે જો પીડ્યો ભીંડો, જો પીડ્યો ભીંડો, આ વાયડો પડે, આ બુદ્ધિ. હા, પણ વાત એ કરતો હતો સાહેબ કે આ દેશના સંસ્કાર એક આ કથા છે આપણી, એ આપણને એટલી અસર કરતી હોય. ભગવાન કૃષ્ણ કે જેલમાં જન્મે અને અડધીક રાતને ટાણે ન્યાલી હુંડલો નીકળે. નટુ કાકા ઇતિહાસમાં બે વાર હુંડલા આવ્યા છે, વર્ષોથી આ વાત કહેતો આવું છું. એકવાર હુંડલો મથુરાની જેલમાં આવ્યો અને એ હુંડલામાં અખિલ બ્રહ્માંડના માલિકને ભગવાન કૃષ્ણ ચંદ્રમણીને સુવડાવવામાં આવ્યા હતા અને એ હુંડલો આયરને નિહળે જતો હતો. અને બીજો હુંડલો જુનાગઢ ઉપરકોટમાં આવ્યો અને એની અંદર 9 હોરઠના ધણી નવઘણને હુવડાવવામાં આવ્યો હતો અને એ હુંડલો એમ કહેવાય કે આયરને નેહડે જતો હતો. રાતના નીકળે વસુદેવ માથે લઈ, નંદરાય કે કાંઈ ભાઈ આવો બાપ, લાવો મારી પાસે. ભગવાન નારાયણને તેડીને જશોદાના પડખામાં હોવડાવી દીધા અને જશોદાના પડખામાં તાજી જન્મેલી બાળકી પડીને એને લઈ અને હુંડલામાં હોવડાવી દીધી. હવે સાંભળજો, વાસુદેવ પૂછે છે, વસુદેવ નંદરાજાને, નંદરાય આ શું છે? વસુદેવ મારી દીકરી છે, એનો આજે જન્મ થયો છે, જાવ આને લેતા જાવા. કે પણ આનું શું કરવું? કે સવારમાં કંસ તમારું આઠમું સંતાન માગશે તો તમે શું આપશો? સવારમાં કંસ તમારું આઠમું સંતાન માગશે તો તમે શું આપશો?
આલ્યો અમારી દીકરી લેતા જાઓ. અને પછી જે વસુદેવની આંખ વાલી આહુડાની ધાર થઈ, નંદરાજાને ભેટી ગયા ને એટલું કીધું, નંદરાય, એ કંસ નહીં જોવે કે આ દીકરી છે કે દીકરો છે, એ કાળમુખો દીકરીને મારી નાખશે. અને તેથી નંદરાય એટલું બોલ્યા કે અમારી દીકરીને મન મારી નાખે, તમારો દીકરો બચી જતો હોય તો હાલ્યો આ દીકરી લેતા જાઓ. એમના માંગણા આશરા ધર્મ નથી થયા સાહેબ. ક્યાંક દીકરી દીધી, ક્યાંક દીકરો દીધો, પણ સાચી ઠોકીને કહું કે આ તો દીકરી હતી, એ તો પરમાત્માની માયા હતી, વચન બંધાણેલા હતા, એ વાતમાં મારે નથી જવું. પણ કદાચ દીકરો હોત ને તો એ નંદરાય આયર તેથી પાછો પગ ન કરતી, દીકરાને હુંડલામાં હુંડાવી દે. આ તો એક વાહનો હતો અને ઓલો 7 વર્ષનો હતો. તો 750 વર્ષ પહેલાનો નંદ રાજા જો એમ કહેવાય કે નવઘણ હાટે દીકરો દેતા અચકાણો ન હોય તો 5500 વર્ષ પહેલાનો નંદ રાજા કઈ રીતે અચકાય? અને આવા મહાપુરુષો પરમાત્મા એ માટે મોકલે, હું વિશ્વાસથી કહું, 18 વર્ણની વાત છે, જે જે વર્ણમાં જે જે વ્યક્તિ થઈ હોય એ ખોરડે આવો કોઈ પણ મોટો માણસ આવે, આ દેવાયત આયર ન આવત ને તો કાલ કોઈક વાતું કરત કે કાંઈ દીકરા કોઈ સંતાન થોડા કોઈ આડા દઈ દેતા હોય, તો આ દીકરીની ઓલી તો દીકરી હતી, આ દીકરો દીધો ને ત્યારે ઓલું 100% 5000 વર્ષ પહેલાની વાતને સિક્કો લાગી ગયો કે ન્યા નંદરાએ દીકરી દીધી જ હોય ભલા માણસ. નહીતર તો વાતું થાય કે આ તો બધું લખી લખીને વાતું કરવાની વાત. હોનબાઈ નો જન્મી હોત તો માં ખોડિયાર જન્માય પુરાવો મળત નહીં સાહેબ. એક જગદંબા આવી જાય ત્યારે એમ કહેવાય કે આગળના પુરાવા દઈ દેતા હોય. એમ સમાજમાં એક હારો માણસ થાય ને ત્યારે પેઢીને પાછી જાગૃત કરી દેતો હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે કલ્પના તો કરો, 11 વર્ષ અને 52 દિવસ ભગવાન રોકાણા છે. આવતીકાલે એ કથા છે. ના ના આપી ગયો, મારે એ વાત ઉપર જવું સાહેબ. હા, એ મોટી મોટી મેડીયું એ દીધો રે જાકારો રે, મોટી મોટી મેડીયું એ. નટુ કાકા આસરા ધર્મની વાત, ભગા કાકા બધા બેઠા છો આપ, જીતુભાઈથી લઈ ભીખુ કાકા બધાને કદાચ આ વાત તો યાદ જ હોય, કારણ કે આપણા આ રામ પરિવારના અત્યારે કુળદેવી તરીકે ગુંજાય સોડેવાળી. સાહેબ, હું 90માં હું ત્યાં ગયેલો ત્યારે એક મેક્સ ગાડી લીધેલી ને એના મારા શેઠ ભાગીદાર હતા, એની માનતા, અને હું ત્યાં પહેલી વાર આ આશરા ધર્મની કેવી વાત હોય, વાણ તૂટે એમાંલી પાંચ મુસ્લિમ ભાઈઓ, આમ તો કહેવાય છે કે અરબસ્તાનના પીરો હોય છે, એ વાણ તૂટે અને એ ન્યાલી વાણમાં એમ કહેવાય દરિયામાંલી નીકળે અને અહીંયા રામ પરિવાર ગરીમાં ગયો હોય અને દીકરી એકલી હોય અહીંયા, અને દીકરી છે એ પાંચેયને ભાઈ તરીકે રાખે અને પાંચેય જણા વાડીએ કામ કરે. સોડવાઈ ભાત લઈને જાય અને એમાં સાહેબ મેણું મારે કોક, અને અડધા ભાતે પોગેલા હોય અડધે કેડે. અને આપણી માં એમ કહે કે કાયરની દીકરી તરીકે મેં પાંચેયને આશરો આપ્યો હોય, ભલે મારો પરિવાર હાજર ન હોય, પણ હે માં ધરતી, આ પાંચેયને મેં મારા માડી જાયા વીર તરીકે રાખ્યા હોય તો આ ધરતી મને જગ્યા આપી દેજે. હવે હું પુરાવા નહીં આપી શકું, માટે ધરતી તને માં તને કહું છું કે માં જાનકીને તે જગ્યા આપી હોય તો આ તારી સોડેવને જગ્યા દે. અને કહેવાય ગયો કે ગામના અને વાડીના કેળાની વચ્ચે સાહેબી ધરતી ફાટે છે અને આપણી માં જગ્યા લઈ લે, ભાત અને ચૂંદડી બારા રહી જાય. ઓલા પાંચેય જણાને એમ થાય, મુસ્લિમ હતા પાંચેય, એ પાંચેય કે હજી બેન ભાત લઈને આવી કેમ નહીં? અને કેડે આવે છે, વાત તો બહુ મોટી છે, સરસ છે. અને ચૂંદડી અને ભાતને જોવે છે અને ભાત લઈને વાડીએ તો વયા જાય કે આ બેન આ ભાત તો છે, બેન ક્યાં ગઈ? પછી સાચી વાત આવે છે, કે કહેવાય છે કે વાણી આવે છે, હે પાંચેય પેગંબરો, તમને ભાઈ માની બેનેલી બેનને મેણું માર્યું કોઈએ અને એને સમાધિ તમારા માટે લઈ લીધી છે. અને ત્યારે એ પાંચેય પીર એમ કહે છે કે હે માં ધરતી, અમે જો પાંચેય જણા એના મા જણા ભાઈ જેવા હોઈએ અને અમારા કાળજામાં ઊંડે ઊંડે કોઈ પ્રકારનો ડાઘ ન હોય તો હે મા ભૂમિ, હવે તું અમને પાંચેયને જગ્યા આપી દે. સાહેબ પાંચેય જણા ન્યા ધરતીમાં વાડીએ હમાઈ જાય. હાલમાં પાંચેય પીર અને આ સોડેવાઈની બે માનું મંદિર. અને આપણા કોઈ પણ માનતા કરવા જાય તો પેલા ઓલાની માનતા કરવી પડે, એના ચોખા કરવા પડે. અને એના મુસ્લિમ ભાઈઓ કોઈ એની દેખ કરવા આવે તો પેલા અહીંયા માની લાપસી કરવી પડે. અહીંયા માની લાપસી કર્યા વગર એ કોઈ મુસ્લિમનો દીકરો અહીંયા દેખ કરવા જાય તો સાહેબ સાલું દેગમાં જીવડા પીડ્યાના દાખલા છે સાહેબ, જીવડા ખદબદવા મળે. એ રામ પરિવારની માં આ બધુંના પૂન ભેગા થયા ને એ હરિદ્વાર તમને લાવ્યા છે મારા વાલા, એટલે મને આનંદ છે. મોટી મોટી મેડિયું દીધો રે જાકારો રે, એ જી ઓલી ઝૂંપડીએ એ કીધું રે જીવન પધારો રે માતાજી તારો દીકરો રે રે. આજ તારા પિતાએ એ ઉઠાવ્યો તને પર બારો રે માતાજી તારો દીકરો રે રે. અરે રે માતાજી તારો દીકરો.